જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ADDHYA SHAKTI ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વિનાયક ચતુર્થીનું મહત્ત્વ વિશે અને તેની પૂજા વિશે વાત કરીશું. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં જો અમારો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આ વર્ષની ચતુર્થી ચોવીસ નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, ગણેશજીનું બધા દેવતાઓમાં ખૂબ મહત્ત્વનું સ્થાન છે. તેમની પૂજા વગર કોઈ પણ કાર્ય કે કોઈ પણ પૂજા અધૂરી છે. હિન્દુ ધર્મમાં દરેક મહિનામાં બે ચોથ આવે છે. આપણા સનાતન ધર્મમાં ચતુર્થીને ખૂબ જ શુભ સ્થાન આપવામાં આવ્યું છે. ભગવાન ગણેશજીની પૂજા માટે ચતુર્થી ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ માર્ગશીર્ષ મહિનામાં આવતી વિનાયક ચતુર્થીનું મહત્ત્વ અનેક ગણું છે. આ મહિનો દેવતાઓનો ખૂબ પ્રિય માનવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવાથી જીવનમાં આવતી બધી મુશ્કેલીઓ દૂર થાય છે. વિનાયક ચતુર્થીમાં પાઠ પૂજા કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને સૌભાગ્યના આશીર્વાદ મળે છે. વિનાયક ચતુર્થીનું ધાર્મિક મહત્ત્વ વિશે વાત કરીએ તો ગણેશ પુરાણ, પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં વર્ણવ્યા અનુસાર માગસર મહિનાની વિનાયક ચતુર્થીને ખાસ કરીને શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ દિવસે ભગવાન ગણેશજીની વિધિ વિધાનથી પૂજા ઉપાસના કરે છે તેમની ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થાય છે. આ તિથિ પર નવા સાહસો શરૂ કરવા, શિક્ષણ, કારકિર્દી, નવા વ્યવસાય અને પારિવારિક જીવનમાં અવરોધ દૂર કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતી પૂજાના પરિણામો અનેક ગણા વધારે હોય છે. હવે વિનાયક ચતુર્થીની પૂજા વિધિ વિશે વાત કરીએ તો પૂજા માટે ઘરના મંદિરમાં અથવા કોઈપણ શુભ સ્થાન પર લાલ કે પીળા કાપડથી ઢાંકેલા બાજટ પર ભગવાન ગણેશજીની મૂર્તિ અથવા તો ફોટા મૂકવા અને તેની સ્થાપના કરવી. ત્યારબાદ પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને બેસીને વ્રત લેવામાં આવે છે. વ્રત દરમિયાન વ્યક્તિ પરિવારના સુખ, સમૃદ્ધિ, જ્ઞાનની વૃદ્ધિ અને અવરોધો દૂર કરવા માટે ભગવાન ગણેશજીને પ્રાર્થના કરે છે. ત્યારબાદ ગણેશજી પર ગંગાજળ છાંટવામાં આવે છે અને પાણીનો અભિષેક કરવામાં આવે છે. મિત્રો, ગણેશજીને ચંદન, રોલી, અક્ષત, દુર્વા, લાલ ફૂલો અને સુગંધિત ધૂપ અર્પણ કરવામાં આવે છે. ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીને દુર્વા, મોદક અને ગોળ તથા તલના લાડુનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે. પૂજા દરમિયાન ગણેશ સ્તુતિ, ગણેશ ચાલીસા અથવા ઓમ ગણ ગણપતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો શુભ માનવામાં આવે છે.
આ મંત્રનો જાપ કરવાથી આપણા જીવનમાંથી અવરોધો અને સંકટો દૂર થાય છે અને મનને એકાગ્ર કરવામાં મદદરૂપ કરે છે. આ દિવસે ઉપવાસ કરનારાઓએ દિવસભર દ્રઢતાપૂર્વક પાલન કરવું અને આચરણ કરવું જોઈએ. આ વ્રતમાં ફળ આહાર લઈ શકાય છે અને સાંજે એકટાણું પણ કરી શકાય છે. સાંજે ફરીથી દીવો પ્રગટાવવો અને ભગવાન ગણેશજીની આરતી કરવી. હવે વિનાયક ચતુર્થીના પૂજાના ફળ વિશે વાત કરીએ તો અવરોધોનો નાશ કરનાર, એટલે કે ભગવાન ગણેશજીને અવરોધો દૂર કરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે તેમની પૂજા કરવાથી જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે અને બધા કાર્યો સરળતાથી પૂર્ણ થાય છે. બીજું છે કે બુદ્ધિ અને નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો કરે છે. આ ઉપવાસ વિદ્યાર્થીઓ અને કામ કરતા લોકો માટે અત્યંત ફળદાયક માનવામાં આવે છે. તે યાદશક્તિ, એકાગ્રતા અને નેતૃત્વ ક્ષમતાઓમાં સુધારો કરે છે. ત્રીજું છે કે ધન, સુખ અને સમૃદ્ધિ મેળવવી. ગણેશજીને ધન અને સમૃદ્ધિના દાતા માનવામાં આવે છે. આ દિવસે તેમની પૂજા કરવાથી ઘરમાં લક્ષ્મી આવે છે અને નાણાકીય સ્થિરતામાં વધારો થાય છે. પછી છે કે કૌટુંબિક શાંતિ. આ વ્રત પરિવારમાં સંવાદિતા, પ્રેમ અને સકારાત્મક ઉર્જા લાવે છે. વૈવાહિક સમસ્યાઓનું પણ નિરાકરણ કરે છે. ત્યારબાદ છે નવા શુભ કાર્યોમાં સફળતા. જે લોકો નવા વ્યવસાય કે નવા કાર્યમાં અવરોધનો સામનો કરી રહ્યા છે, તેમને આ તિથિએ વિશેષ પૂજા કરવાથી તેમને જલ્દી ફળની પ્રાપ્તિ થાય છે અને તેઓ ખૂબ જ જલ્દી સફળતા મેળવે છે.